નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે ઘઉં હોય છે તેની અંદર આપણે નિંદામણનો નાશ કરવો હોય તો આપણે કઈ દવાનો સ્પ્રે કરી શકીએ. કારણ કે જે આપણે ઘઉંની અંદર જો નિંદામણ થાય તો આપણે હાથ વડે લેવો શક્ય નથી, કારણ કે જે મજૂર હોય છે તેને આપણે તેની અંદર આપણે જે હાથ વડે લેતા હોય તો તે શક્ય રહેતું નથી, કારણ કે આપણે એક દવાનો સ્પ્રે કરવો તેની અંદર જરૂરી હોય છે. તો આજે આપણે ઘઉંની અંદર કોઈ પણ પ્રકારના જે નિંદામણ હોય છે તેમાં લાંબા પાન હોય અથવા તો જે ગોળ પાનના નિંદામણ થયા હોય તો આપણે તેને કઈ રીતના નાશ કરવો અને આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ, જેથી કરીને આપણા જે ઘઉંની અંદર નિંદામણ થયું હોય તો આપણે તેનો સંપૂર્ણપણે નાશ કરી શકીએ. તો અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકનને દબાવજો, કારણ કે અવનવી જાણકારી અમે અમારા ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે જે નિંદામણ થયું હોય, જેમાં આપણે લાંબા પાન થયા હોય અથવા તો આપણે ગોળ પાનના નિંદામણ થયા હોય, તો તેની અંદર આપણે ગોળ પાનના જો નિંદામણ થયા હોય તો આપણે જે દવા અમે કહીએ તેનો આપણે સ્પ્રે કરશો તો એક સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. તો તેની અંદર આપણે મેક્સફ્લુરોન મિથાઇલ 20% WPમાં જે આવે છે તેનો તમે સ્પ્રે કરી શકો છો. અને તેની અંદર બે પડીકી નીકળતી હોય છે. જે એક બોક્સ હોય તો આપણે તમે એ બોક્સ લ્યો તો તેની અંદર બે પડીકી નીકળતી હોય છે, એક 8 ગ્રામની નીકળતી હોય છે અને એક 200 mlની નીકળતી હોય છે. જે 200 mlની હોય છે તે એક લિક્વિડ ફોર્મની અંદર નીકળતી હોય છે અને જે 8 mlની પડીકી નીકળે તે આપણે એક પાવડર ફોર્મની અંદર નીકળતી હોય છે. તો આને બંનેને મિક્સ કરી અને આપણે જે 200 mlનું પેકેટ તમે લ્યો તેની અંદર આપણે 10 પંપ કરી શકીએ. જે આપણે 15 લીટરનો પંપ હોય તેની અંદર આપણે 10 પંપ એવા કરી શકીએ. એટલે કે એક બોક્સ તમારે લેવાનું છે અને બંને દવાને મિક્સ કરી અને ત્યાર પછી આપણે છંટકાવ કરવાનો છે. તો જે ખેડૂતોને ગોળ પાનના નિંદામણ થયા હોય તો તમે જે અમે કહ્યું તો તમે આ દવાનો સ્પ્રે કરી શકો છો. પરંતુ જે અમે કહ્યું તે એક લિક્વિડ ફોર્મમાં જે અમે તત્વ કહ્યું છે, અમે કોઈ પણ દવાનું નામ નથી લીધું. અમે જે કહ્યું તે તત્વ તમે કોઈ પણ દવાની કંપનીનું લઈ અને ત્યાર પછી આપણે સ્પ્રે કરી શકીએ. અને જો તમારે લાંબા પાનના નિંદામણ થયા હોય તો તેમની સાથે આપણે મિક્સ કરી અને કઈ દવાનો સ્પ્રે કરવો તો તેની વાત કરીએ તો જે ખેડૂતોને લાંબા પાનના નિંદામણ થયા હોય તે ખાસ કરીને સડેન 5.1% જે EC ફોર્મની અંદર આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. તેના ડોઝની વાત કરીએ તો 40 ml પ્રતિ પંપ, એટલે કે 15 લીટરનો પંપ હોય તો આપણે 40 ml નાખી અને ત્યાર પછી આપણે સ્પ્રે કરવાનો છે. ખેડૂત મિત્રો, જે ખેડૂતોને લાંબા પાનના નિંદામણ થાય તો તમે આ દવાનો સ્પ્રે કરી શકો છો. અમે જે કહ્યું તે આ એક જે આપણે એસિડ છે, કોઈ પણ દવાનું નામ અમે લીધું નથી. તો ખેડૂત મિત્રો, આ બંનેને આપણે મિક્સ કરીને જો તમે સ્પ્રે કરશો તો એક લાંબા પાનના નિંદામણ થયા હોય અથવા તો જે ગોળ પાનના નિંદામણ થયા હોય તો તમે બંનેને સારી રીતે કંટ્રોલ કરી શકો છો.
પરંતુ ઘણા ખેડૂતો આ દવાનો સ્પ્રે કરતા હોય પરંતુ તેને સારું એવું રિઝલ્ટ નથી મળતું. તમે કોઈ પણ દવાનો સ્પ્રે જ્યારે ઘઉંમાં આપણે કરતા હોય તો ઘણા ખેડૂતોની ફરિયાદ આવતી હોય કે અમારે એક જે અમે નિંદામણની દવાનો સ્પ્રે કર્યો તો અમને રિઝલ્ટ નથી મળતું. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરવાનો હોય છે ત્યારે ભેજ હોવો જરૂરી હોય છે. એટલે કે આપણે જ્યારે પાણી જ્યારે પિયત ઘઉંની અંદર આપીએ ત્યાર પછી આપણે એક એની અંદર ભેજ હોય જમીનની અંદર ત્યારે આપણે આ દવાનો સ્પ્રે કરવાનો છે. ત્યાર પછી આપણે જ્યારે સ્પ્રે કર્યો હોય ત્યાર પછી આપણે તરત જ પાણી આપણે પિયત આપી દેતા હોય છે, પરંતુ ત્યારે આપણે પિયત આપવાનું નથી. કમસે કમ 12થી 24 કલાક આપણે તેને જવા દેવાની છે, ત્યાર પછી આપણે પિયત આપવાનું છે. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે સ્પ્રે દવાનો કરી અને ત્યાર પછી આપણે તરત જ પાણી આપણે આપી દેતા હોય છે, પરંતુ આપણે તરત આપવાનું નથી. આપણે કમસે કમ 12થી 24 કલાક જવા દેવાની છે, ત્યાર પછી આપણે તેની અંદર ઘઉંની અંદર પિયત આપવું ખૂબ જ જરૂરી હોય છે. તો આટલું અને આટલી કાળજી આપણે ખાસ કરીને રાખવી. અને ખેડૂત મિત્રો, આ દવા છે તે આપણે જ્યારે ઘઉં ઉગ્યા હોય ત્યાંથી આપણે 10 દિવસ પછી આપણે આ દવાનો સ્પ્રે કરી શકીએ. એટલે કે આપણે જ્યારે વાવેતર કર્યું હોય ત્યાંથી ગણવાનું નથી, પરંતુ જ્યાંથી આપણે ઘઉં ઉગી ગયા હોય ત્યાંથી આપણે 10થી 15 દિવસ જવા દેવાના છે, ત્યાર પછી દવાનો સ્પ્રે કરવાનો છે. એટલે કે જ્યારે નાના ઘઉં હોય ત્યારે આપણે આ દવાનો સ્પ્રે કરવાનો નથી, કારણ કે નાના ઘઉં હોય તો આપણે ખાસ કરીને ગમે ત્યારે તમે ગમે તે દવાનો સ્પ્રે કરો તો જે ઘઉંની અંદર નુકસાન જોવા મળતું હોય છે. તો આપણે કમસે કમ 15 દિવસ જવા દેવાના છે, ત્યાર પછી આપણે દવાનો સ્પ્રે કરવાનો છે. તમે કોઈ પણ કંપનીની દવા લ્યો, તમે કોઈ પણ કંપનીનું જ્યારે દવાનો સ્પ્રે કરતા હોય તો આપણે ઘઉં હોય છે તે પીળા પડી જતા હોય છે, એટલે કે તેની અંદર નુકસાન જોવા મળતું હોય છે. તો ખાસ કરીને આપણે આટલું ધ્યાન રાખવાનું છે અને ત્યાર પછી આપણે દવાનો સ્પ્રે કરશો તો એક સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અવનવી માહિતી અમે અમારા ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, તો હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ આપણે જાણકારી આપી શકીએ અને મદદ કરી શકીએ. તો હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.